તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના લાખો ખેડૂતો માટે ખુશખબરી આવી ગઈ છે. 2000 રૂપિયાના પાકી તારીખ જાહેર કરવામાં આવી છે સરકાર તરફથી. જ્યાં મિત્રો, દિવાળી પછીના ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આવશે 2000 રૂપિયાનો 21મો હપ્તો ખાતામાં. જેના વિશે મિત્રો સૌથી મોટી જાહેરાત આવી રહી છે. ખાસ બિહારની અંદર ચૂંટણી જીત્યા પછી ભાજપ સરકાર મોજમાં છે, ત્યારે નરેન્દ્ર મોદીએ કરી મોટી જાહેરાત, કારણ કે ખેડૂતોના ખાતામાં આવવા જઈ રહ્યો છે 2000 રૂપિયાનો 21મો હપ્તો. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો 19મો હપ્તો જે છે મિત્રો ખાસ કરીને ગયા વર્ષની દિવાળી આવ્યો હતો, ત્યાર પછી હવે જે છે તે 21મો હપ્તો મિત્રો ખેડૂતોના ખાતામાં આવવાનો છે 19 નવેમ્બર 2025ના રોજ. જ્યાં મિત્રો, પાકી ક્લિયર કટ તારીખ આવી ગઈ છે સામે. આવનારી 19 તારીખે, એટલે કે 11મા મહિનાની 19 તારીખ, 19 નવેમ્બર 2025ના રોજ બપોરના 12 વાગે તમારા બેંક ખાતાની અંદર જમા થવા જઈ રહ્યો છે 2000 રૂપિયાનો 21મો હપ્તો. નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે મોટી જાહેરાત. અને મિત્રો, તમને જણાવી દઈએ તો જે લોકો ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તેને આ હપ્તો મળવાનો નથી, કારણ કે આ હપ્તાની અંદર જે છે તે મોટા ભાગના ખેડૂતોને હટાવી દેવામાં આવ્યા છે. 35 લાખ ખેડૂતોના નામ કાઢી નાખવામાં આવ્યા છે યોજનામાંથી કે જે ખોટી રીતના યોજનાનો લાભ લઈ રહ્યા છે. બાકી જે સાચા ખેડૂતો હશે અને યોજનાનો લાભ લઈ રહ્યા છે તેમના ખાતામાં 19 તારીખે બપોરે 12 વાગ્યે જમા થઈ જશે 2000 રૂપિયાનો 21મો હપ્તો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દરેક ખેડૂત મિત્રો જે છે તે હવે તૈયાર થઈ જજો, કારણ કે આવતીકાલથી મેઘરાજા જે છે તે ભૂક્કા કાઢશે. ખાસ કરીને કારણ કે મિત્રો આગાહી સામે આવી રહી હતી કે 18 તારીખથી gujarat રાજ્ય પર વરસાદી સિસ્ટમને કારણે કમોસમી વરસાદ ભૂક્કા કાઢવાનો છે. હવે મિત્રો, જ્યારે ભર શિયાળે આવી આગાહી આવતી હોય છે ત્યારે ખાસ કરીને લોકો ચોંકી જતા હોય છે, પરંતુ તમને જણાવીએ તો અંબાલાલે પહેલેથી જ દિવાળીએ જ મિત્રો આગાહી કરી દીધી હતી કે નવેમ્બર મહિનાની અંદર 18થી 25 તારીખની વચ્ચે બંગાળની ખાડીમાં બનશે મોટું વાવાઝોડું અને આ બંગાળની ખાડીના વાવાઝોડાને કારણે તેની અસરો જોવા મળવાની છે gujarat સુધી. તો મિત્રો, હવે એ વાવાઝોડાની સિસ્ટમ બનતી દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં સેન્યાર વાવાઝોડું આકાર લેતું જોવા મળી રહ્યું છે અને આ સેન્યાર વાવાઝોડાને કારણે 16થી 18 તારીખથી જે છે તે મિત્રો ચક્રવાત બંગાળની ખાડીમાં બની શકે અને ત્યાર પછી 18 તારીખથી લઈને 24 તારીખ સુધી gujarat રાજ્ય પર માવઠાની સિસ્ટમો સક્રિય રહેશે અને આવનારા 10 દિવસ સુધી ગુજરાતમાં માવઠાની આગાહી છે. તો દરેક ખેડૂત મિત્રો તૈયારીમાં રહેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર, સૌથી મોટી જાહેરાત સામે આવી રહી છે. લોન માફ કરો નહીતર મોટી જાહેરાત તમને જણાવીએ તો મિત્રો ખેડૂતોના લોન માફીને લઈને અત્યારે આખા ગુજરાતમાં આંદોલનો ચાલી રહ્યા છે, ત્યારે શું ખેડૂતોને ખરેખર સફળતા મળવાની છે, શું ખરેખર ખેડૂતોની લોન માફ થવાની છે, તેને લઈને મિત્રો કરી નાખવામાં આવી છે મોટી જાહેરાત. અને જો લોન માફ કરશે નહીં તો શું મોટા પગલાં હવે લેવાની છે કોંગ્રેસ સરકાર ગુજરાતની અંદર તેના વિશે, કારણ કે મિત્રો કોંગ્રેસ પાર્ટી તરફથી ગુજરાતમાં લગાતાર ખેડૂતો માટે લોન માફીની માંગણી સાથે રેલીઓ, આંદોલનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો જણાવીએ તો કોંગ્રેસના અમિત ચાવડા દ્વારા કહેવામાં આવ્યું કે 2014માં જ્યારે નરેન્દ્ર મોદી પહેલી વખત પીએમ બન્યા ત્યારે તેમણે કહ્યું હતું કે gujarat રાજ્યના ખેડૂતોની આવકો બમણી કરી દેશું. હવે એકવાર નહીં પરંતુ ત્રણ ત્રણ વાર વડાપ્રધાન બની ગયા હોવા છતાં પણ ખેડૂતોની આવક ડબલ કરી શક્યા નથી મોદી.
પરંતુ દેવા જરૂર બમણા થઈ ગયા છે. ત્યારે વધુમાં ગુજરાતના 50 લાખથી વધારે ખેડૂતોએ 1.5 લાખ કરોડ રૂપિયાની લોન લીધી છે અને દરેક ખેડૂતના માથે અત્યારે એવરેજ 56,000 રૂપિયાનું દેવું છે. તો આ દેવા માફ કરવામાં આવે તેને લઈને અત્યારે આંદોલનો ચાલી રહ્યા છે. ગુજરાતમાં થોડા દિવસે ભારે વિરોધો ચાલી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના અમિત ચાવડા દ્વારા મિત્રો સરકારને ચેતવણી આપતા કહેવામાં આવ્યું કે જો આગામી બજેટની અંદર ખેડૂતોની દેવા માફી અંગે કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો રાજ્યના 18,000 ગામડાઓ સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓ જશે અને તમામ લોકોને જાગૃત કરશે અને ખેડૂતોના હક માટે વિધાનસભા પહોંચશે. ખેડૂતોના ન્યાય માટે લાઠી ખાવી પડે કે ગોળી ખાવી પડે, કોંગ્રેસના આગેવાનો સૌથી પહેલા લાઇનમાં ઊભા રહેશે અને નવા અંગ્રેજો સામે લડ્યા વિના ન્યાય મળવાનો નથી તેવું પણ તેમણે કહ્યું. એટલે કે જો ખેડૂતો માટે લાઠી ખાવી પડે તો પણ કોંગ્રેસના નેતા ખાશે, બાકી ખેડૂતોની લોન માફ કરાવીને રહેશે તેવું પણ જણાવવામાં આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો gujarat રાજ્યના ખેડૂતોના ફોર્મ ન ભરાતા ખેડૂતો ગુસ્સે થયા છે. જ્યાં મિત્રો સરકારે દિવાળી પછી જે 10 દિવસ વરસાદ પડ્યો, જેને લઈને 10,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું અને ગુજરાતના બધા જ ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયા સહાય આ પેકેજની અંદર મળવાની છે. ત્યારે આ ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે 14 તારીખ વાતના, પરંતુ ફોર્મ ન ભરાતા ખેડૂતો ગુસ્સે, કારણ કે મિત્રો કમોસમી વરસાદના કારણે રાજ્યની અંદર જે મિત્રો 22,000 પ્રતિ હેક્ટર સહાય જાહેર કરી સરકારે 11,000 કરોડનું પેકેજ જાહેર કર્યું. ત્યાર પછી મિત્રો ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા 14 તારીખની શરૂ થઈ છે. 15 દિવસ માટે આ પ્રક્રિયા ચાલવાની છે ફોર્મ ભરવાની. ત્યારે વેબસાઇટમાં ફોર્મ ન ભરાતા ખેડૂતો મૂંઝવણમાં આવ્યા અને ખેડૂતોને લાગ્યું કે ફરી એકવાર સરકારે કોઈ ઝોલ કર્યો છે. પરંતુ મિત્રો ખેડૂત મિત્રો મૂંઝાવાની જરૂર નથી. ખેડૂતોને મિત્રો અત્યારે જે છે તે જ્યાં સુધી ફોર્મ નથી ભરાઈ રહ્યા ત્યાં સુધી ખેડૂતોના ડોક્યુમેન્ટ લઈને ફાઇલ તૈયાર કરવામાં આવી રહી છે અને જેવા ફોર્મ ભરવાના શરૂ થશે એટલે કે મિત્રો સરકારની જે સાઇટ છે તે ક્રેશ થતી જોવા મળી રહી છે, કારણ કે એક સાથે લાખો લોકો મિત્રો આ યોજના ઉપર બેઠેલા છે, આ વેબસાઇટ ઉપર બેસેલા છે, જેથી ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ આવી રહી છે. પરંતુ મિત્રો એક બે દિવસ જશે એટલે આરામથી તમે ફોર્મ ભરી શકશો. ત્યારે મિત્રો તમે ફોર્મ ભરવાનું રહેશે અને જો તમને ફોર્મ ભરતા ના આવડતું હોય તો મિત્રો નજીકના વીસીની મુલાકાત લેજો. વીસીએ કચેરીએ તમે તમારા ફોર્મ ભરી દેવામાં આવશે અને એ પણ નિઃશુલ્ક 0 રૂપિયા લઈને તમારા ફોર્મ જે છે તે ભરી આપવામાં આવશે અને ખેડૂત દીઠ સહાય મળવા પાત્ર થશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. હીરો ઉદ્યોગની અંદર મંદીનો માહોલ. ત્યારે gujarat રાજ્યની અંદર દિવાળી પછી જ્યારે લોકોને એવું લાગતું હતું કે હવે તેજી આવશે, પરંતુ ફરી એકવાર મંદીનો માહોલ અને કારખાના બંધ કરીને મિત્રો જે છે ફરી એકવાર ગામડા અને વતન તરફ જઈ રહ્યા છે લોકો. ત્યારે એક સમયે મિત્રો એવું લાગી રહ્યું હતું કે દિવાળી પછી જે છે તે અચાનક તેજીનો માહોલ દેખાશે, પરંતુ મિત્રો એવું થયું નથી. માત્ર 15 દિવસ થયા છે દિવાળી ગઈ તેને અને અત્યારે મિત્રો જોવા જઈએ તો અત્યારે હાલ ગુજરાતની અંદર હીરા ઉદ્યોગની અંદર મંદીનો માહોલ યથાવત રહ્યો. દિવાળી પહેલા જેવો માહોલ હતો તેવો જ અત્યારે યથાવત. સુરતની અંદર પણ મિત્રો કારખાનાઓ બંધ થઈ રહ્યા છે. બનાસકાંઠામાં પણ 800 જેટલા કારખાનો છે, તેની અંદર મિત્રો માત્ર ને માત્ર 500 જેટલા કારખાનાઓના જ તાળા ખુલ્યા છે. દિવાળી પછી 300 કારખાનાઓ શરૂ પણ નથી થયા તેવી ખરાબ પરિસ્થિતિ અત્યારે હીરા ઉદ્યોગની અંદર જોવા મળી.
ત્યારબાદ ગુજરાતવાસીઓ હેલ્મેટ પહેરવાનું ભૂલી તો નથી ગયા ને? કારણ કે ફરી એકવાર હેલ્મેટને લઈને નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાતમાં મિત્રો ટુ વ્હીલર વાહન ચાલકો માટે વાહન ચાલકોની અંદર જે છે તે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. સપ્ટેમ્બર મહિનામાં મિત્રો પોલીસે હેલ્મેટના નિયમો બદલાવ્યા હતા, કારણ કે રાજકોટમાં દેકારો બની ગયો હતો, લોકોએ વિરોધ કર્યો હતો. ત્યાર પછી પોલીસે હેલ્મેટને લઈને દંડ વસૂલવાનું બંધ કર્યું હતું. પરંતુ મિત્રો તમારે એ ના ભૂલવું જોઈએ કે પોલીસ દંડ વસૂલવાનું બંધ કર્યું છે, પરંતુ ઓનલાઈન દંડ તો ચાલુ જ રાખવામાં આવ્યો છે. તો જો તમે હેલ્મેટ પહેર્યા વગર મિત્રો કેમેરાની અંદર આવશો તો તમારો ફોટો પડી જશે અને મેમો ઘરે પણ મોકલવામાં આવશે અને તમારે દંડ તો ભરવો જ પડશે. અને ગઈકાલે મિત્રો જે છે તે સરકારી કચેરીના કર્મચારીઓની સામે જે છે તે હેલ્મેટ પહેરવાના નિયમ અમલમાં છે તેને યાદ અપાવવા માટે પોલીસે 3 દિવસની નવી મિત્રો કચેરીમાં ચેકિંગ કાર્ય શરૂ કર્યું છે, જેમાં સરકારી કર્મચારીઓને દંડ ફટકારવામાં આવ્યા છે. તો જો મિત્રો તમે હેલ્મેટ મૂકી દીધું હોય તો કાઢી લેજો અને પહેરવાનું કરી દેજો, કારણ કે દંડ ફટકારવામાં આવી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મોંઘવારી વધી, અમેરિકાની અંદર મોટી નવાજૂનીનો ખેલ. જ્યાં મિત્રો અમેરિકામાં આસમાને આંબી રહેલી મોંઘવારી સામાન્ય લોકોના ખિસ્સા ઉપર મોટો બોજ બની રહેશે. મિત્રો અમેરિકાએ gujarat ઉપર અને ભારત ઉપર ટેરિફો લગાવ્યા હતા ક્યારે? ઓગસ્ટ મહિનાની અંદર, જેને મિત્રો અત્યારે 5 મહિના પૂરા થવા આવ્યા છે. અંદાજિત જો વાત કરીએ 3 મહિના પૂરા થવા આવ્યા છે, ત્યારે ઉલટો માર અમેરિકાને પડ્યો છે. અમેરિકાએ જે દેશના બધા જ અન્ય દેશો ઉપર જેમ કે ભારત, રશિયા ઉપર જે ટેરિફ લગાવ્યા છે, ચાઇના ઉપર જે ટેરિફ લગાવ્યા છે, આનો ઊંધો ખેલ અમેરિકા ઉપર જ પડ્યો. અમેરિકામાં લગાતાર મોંઘવારી આસમાને જઈ રહી છે. ત્યાંના મિત્રો લોકો જે છે તે ગુસ્સે થઈ રહ્યા છે અને ત્યાંની ટ્રમ્પ સરકાર વિરુદ્ધ ત્યાંના લોકો જ રેલીઓ કરી રહ્યા છે. ત્યારે મોંઘવારીએ લોકોની કમર તોડી છે અને અમેરિકા જે ભારત ઉપર દબાણ બનાવવા નાખતું હતું, ઊંધું દબાણ અમેરિકા ઉપર પડતા જે છે તે ત્યાંના લોકોમાં દુઃખનો માહોલ અને લોકો જે છે તે ગુસ્સે ભરાયા. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાહુલ ગાંધીએ કરી મોટી જાહેરાત. મોદી સરકારમાં મોંઘવારી આસમાને પહોંચતા સૌથી મોટો ખુલાસો. ત્યારે મોંઘવારી મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું હતું અને ટ્વિટર ઉપર લખ્યું હતું કે મોદી સરકારમાં પેટ્રોલના ભાવ વધ્યા, ડીઝલના ભાવ વધ્યા, દૂધના ભાવ વધ્યા, બધી જ વસ્તુઓના ભાવ ડબલ થઈ જવા આવ્યા છે. ત્યારે પેટ્રોલ જે છે તે પહેલાં 66 રૂપિયા લીટર મળતું હતું કોંગ્રેસ સરકારમાં, ત્યારે હવે 95 રૂપિયાથી 97 રૂપિયા લીટર પહોંચી ગયું છે. સાથે જ મિત્રો સિલિન્ડરનો ભાવ પણ 410 રૂપિયા ગેસ સિલિન્ડરનો હતો, અત્યારે 800 રૂપિયાને પાર થઈ ચૂક્યો છે. લોટનો ભાવ 20 રૂપિયાથી વધીને 40 રૂપિયા પ્રતિ કિલો થઈ ચૂક્યો છે. કઠોળથી માંડીને દૂધ પણ મિત્રો મોંઘું થયું છે. આમ મોદી સરકાર લોકોની મોંઘી પડી રહી છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. તો મિત્રો રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે 6000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. તો જો મિત્રો તમે પણ ગુજરાતના ખેડૂત છો, તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો અને ફોર્મ ભરીને 6000 રૂપિયા મેળવી શકો નવો ફોન ખરીદવા માટે.
મિત્રો, તમે જાણો છો કે અત્યારની દુનિયાની અંદર ફોન કેટલો ઉપયોગી થઈ ચૂક્યો છે, તો ખેડૂતો પણ આ ફોનના માધ્યમથી આધુનિક ખેતી શીખી શકે, ખેતીના પ્રકારો શીખી શકે અને ખાસ બજાર ભાવો જાણી શકે અને યોજનાઓના ફોર્મ ભરી શકે. તે માટે મિત્રો ખેડૂતો માટે પણ મોબાઈલ જરૂરી છે. પરંતુ ખેડૂતોને મોબાઈલ લેવા પૈસા ના હોય તો મિત્રો સરકાર જે છે તે યોજના ચલાવે છે, સ્માર્ટફોન સહાય યોજના. આ યોજના અંતર્ગત સરકાર 6000 રૂપિયા જે છે તે મોબાઈલ ખરીદવા માટે ખેડૂતોને આપે છે. તો જો મિત્રો તમે પણ આ મોબાઈલ ખરીદો હોય તો તમે પણ આ યોજનાનો લાભ જ્યારે ફોર્મ બહાર પડે ત્યારે ભરીને લઈ શકો. કરીએ તો દિલ્હીની અંદર બોમ્બ બ્લાસ્ટ થયા પછી ગઈકાલે રાત્રે મોટી બેઠક બોલાવવામાં આવી હતી, સીસીએસની બેઠક, જેમાં પ્રધાનમંત્રી મોદી સાથે અમિત શાહ અને અજીત ડોભાલ જેવા મોટા નેતાઓ દ્વારા જે છે તે હાજરી આપવામાં આવી હતી. અને ત્યાર પછી મિત્રો શું મોટા ખુલાસા કરવામાં આવ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો આજે છેલ્લી સીસીએસની બેઠક બોલી હતી, ત્યાર પછી ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યું હતું 6 મહિના પહેલા. તો મિત્રો ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત મિત્રો આ સીસીએસની બેઠક ગઈકાલે રાત્રે બોલાવવામાં આવી છે. અને આ બેઠકની અંદર સૌથી મોટું મિત્રો તારણ સામે આવ્યું છે કે દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો અને જે 10થી વધારે લોકોના મૃત્યુ પામ્યા, આ ઘટનાને ટેરર અટેક સાબિત કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો બેઠકમાં ખુલાસો કરવામાં આવ્યો કે આ એક આતંકી હુમલો હતો. ત્યાર પછી મિત્રો નરેન્દ્ર મોદી અને અમિત શાહ દ્વારા પણ મોટી જાહેરાત કરવામાં આવી હતી. નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે મિત્રો જેટલા પણ લોકો આ ઘટના પાછળ સંકળાયેલા છે, જેટલા પણ લોકોનો આ ઘટના પાછળ હાથ છે, તો તમામ આતંકીઓ જે છે તે તેમને છોડવામાં નહીં આવે. અને દેશની સાથે મિત્રો જેટલા પણ કાવતરા ધરવામાં આવી રહ્યા છે તેને મિત્રો જે છે તે સરકાર તરફથી જેટલી પણ ઇન્ટેલિજન્સ કંપની છે અને જેટલી પણ એજન્સીઓ છે તે અત્યારે કાર્યરત છે. અને જે પણ તપાસમાં હાથ ધરવામાં આવશે અને જે પણ મિત્રો સબૂતો મળશે, જેટલા પણ મિત્રો ઇન્ફિડેટ મળશે, ત્યાર પછી મિત્રો જે છે સરકાર નિર્ણય લેશે અને ફરી એકવાર મિત્રો જે આતંકીઓ છે તેમને માટે કોઈ પણ નવું મિત્રો ઓપરેશન લોન્ચ થઈ શકે. કારણ કે અહેવાલો આવી રહ્યા છે કે ફરી એકવાર મિત્રો આ જે ઘટના બની તેના જૈશ એ મોહમ્મદ જેવા આતંકી સંગઠન સાથે તાર જોડાયેલા છે. અને જો મિત્રો આ ઘટના બનશે અને આની પાછળ કોઈ પણ પ્રકારનું આતંકી સંગઠન હશે તો તેને છોડવામાં આવશે નહીં તેવી જાહેરાત કરી. ત્યારબાદ મફત વીજળીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ભારતના બીજા રાજ્યોની અંદર જો મફત વીજળી મળવા પાત્ર થતી હોય તો ગુજરાતમાં પણ મફત વીજળી આપવામાં આવશે કે નહીં તેને લઈને સૌથી મોટા સમાચાર. ત્યારે ભારતના 5 રાજ્યોમાં મિત્રો અત્યારે જે છે તે મફત વીજળી મળે છે, જેમાં દિલ્હીમાં પહેલા મળતી હતી, આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે 200 યુનિટ મફત વીજળી મળતી હતી. ઝારખંડમાં 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી મળે છે. તેની સાથે મિત્રો જણાવી દઈએ તો હિમાચલ પ્રદેશ, તેની સાથે ઘણા બધા મિત્રો અન્ય વિસ્તારોમાં પણ મફત વીજળી મળે છે. ત્યારે શું ગુજરાતમાં પણ મળવી જોઈએ કે નહીં તેને લઈને મિત્રો જે છે તે સવાલો કરવામાં આવ્યા હતા બજેટ દરમિયાન. ત્યારે ભાજપના એક નેતા તરફથી મિત્રો કનુભાઈ દેસાઈ તરફથી જણાવવામાં આવ્યું હતું કે અત્યારે સરકારની કોઈ યોજના નથી ગુજરાતમાં મફત વીજળી આપવા માટે, પરંતુ ગુજરાતમાં રહીને જો 300 યુનિટ મફત વીજળી મેળવવી હોય તમારે તો તમે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત 300 યુનિટ મફત વીજળી મેળવી શકો. ઓલરેડી લાખો લોકો ગુજરાતમાં આ યોજનાનો લાભ લઈ રહ્યા છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો gujarat ઉપર મોટું ષડયંત્ર, આતંકી હુમલાને લઈને gujarat ઉપર પણ હતો મોટો પ્લાન, બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે તમને જણાવી દઈએ તો મિત્રો, gujaratના આતંકવાદી વિરુદ્ધ જે છે તે ખાસ કરીને એટીએસ દ્વારા જે 3 આતંકીઓ ઝડપવામાં આવ્યા હતા, ત્યાર પછી તહેકીકાત કરવામાં આવી અને તેમની પાસે પૂછતાછ કરવા જાણવા મળ્યું કે gujarat ઉપર રચવાનો હતો મોટો ખેલ, જેમાં લોકોના મૃત્યુ નિપજવાના હતા, કારણ કે ઝેરી કેમિકલ આ લોકો બનાવી રહ્યા હતા આતંકીઓ. તેની વચ્ચે સૌથી મોટો ખુલાસો વાત કરીએ તો gujaratની અંદર અમદાવાદથી જે આતંકીઓ ઝડપવામાં આવ્યા છે, અત્યારે હાલ તેની અંદર પૂછતાછમાં સામે આવ્યું કે આ લોકો એક મોટો મિત્રો ખેલ gujarat ઉપર રચવાના હતા. એક ઝેરી કેમિકલ જે છે તે મંદિરોના પ્રસાદીઓમાં ભેળવવાના હતા, જેથી જેટલા પણ લોકો આ પ્રસાદી ગ્રહણ કરે તે લોકોના મૃત્યુ નિપજવાના હતા. અને આ મિત્રો અમદાવાદની અંદર મુખ્ય મંદિરોમાં આવતા જેટલા પણ ભક્તો છે તેને નિશાન બનાવવાની તૈયારીઓ મિત્રો અહીંયા થઈ રહી હતી. ત્યારે પ્રસાદની અંદર મિત્રો ઘાતક રસાયણ જેને રિસિન ગણવામાં આવે છે, તો આ રિસિન નામનું જે મિત્રો ઝેરી છે મિત્રો દ્રાવ્ય અને રસાયણ, તેને મિત્રો ભક્તોના પ્રસાદની અંદર ભેળવવાની જે છે તે મિત્રો સૌથી મોટી પ્લાનિંગ ચાલી રહી હતી. પરંતુ ભારતીય મિત્રો પોલીસ, ખાસ કરીને gujarat પોલીસ તરફથી અને ઇન્ટેલિજન્સ તરફથી આ લોકોને પકડી પાડવામાં આવ્યા છે. જેથી gujarat ઉપર જે મોટું ષડયંત્ર રચાવવાનું હતું અને જે લોકોના મૃત્યુ થવાના હતા તેથી બચાવ થયો. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, gujaratના ખેડૂતોમાં ખુશીનો માહોલ, કારણ કે 2025ની અંદર પાકના ભાવ સારા મળતા ખેડૂતો જલસા, કારણ કે અમરેલી માર્કેટ યાર્ડ અને જેટલા પણ માર્કેટ યાર્ડો સૌરાષ્ટ્રમાં છે ત્યાં પાકની આવક થવા લાગી છે અને આ વખતે સારા ભાવ મળી રહ્યા છે. ત્યારે આજે માર્કેટ યાર્ડની અંદર કુલ મિત્રો 2810 ક્વિન્ટલ જેટલી આવક નોંધાઈ કપાસની. ત્યારે કપાસ સાથે તલ મિત્રો સાથે જ મગફળીની આવક થઈ. ત્યારે ભાવ વિશે વાત કરીએ તો કપાસનો ભાવ ઓછામાં ઓછો 830થી વધુમાં વધુ 1542 રૂપિયા સુધી ભાવ આજે ગયો. ત્યારે મગફળીના ભાવમાં પણ સુધારો થયો, કારણ કે 700 રૂપિયાથી 1200 રૂપિયા સુધી મગફળી બોલાઈ. 66 નંબરની મગફળી 1600 રૂપિયા સુધી ભાવ ગયો. ત્યારે ગિરનારની અંદર પણ મિત્રો મગફળીનો ભાવ 900 રૂપિયાથી લઈને 1250 રૂપિયા સુધી આજે ગયો હોવાના અહેવાલ. તો ગયા વર્ષ કરતા આ વખતે સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ યથાવત. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો gujaratની અંદર ભાજપ સરકાર છેલ્લા 30 વર્ષથી છે. અત્યારે મિત્રો આ વર્ષે જે છે તે 30 વર્ષ ભાજપ સરકારને gujaratમાં પૂરા થયા છે. ત્યારે પ્રધાનમંત્રી મોદીની આ સરકારે જે છે તે મિત્રો મોટી જાહેરાત કરતા જણાવ્યું કે ભાજપની સરકારે છેલ્લા કેટલાક વર્ષોમાં 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. જેમણે અમે ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે તેમણે પણ અમને જે છે તે વારંવાર વોટ આપીને ફરીવાર સરકાર બનાવવામાં મદદ કરી છે, તેવું પણ મિત્રો ભાજપ સરકાર તરફથી કહેવામાં આવ્યું. તો મિત્રો આ મામલે તમારું શું કહેવું છે? કારણ કે છેલ્લા 30 વર્ષથી જો એક રાજ્યની અંદર કોઈ એક જ સરકાર હોય તેની પાછળ લોકોની શું વિચારધારા છે તે મિત્રો લોકો કોમેન્ટની અંદર જણાવી આપે, કારણ કે હવે gujaratમાં માત્ર 1.5 વર્ષની વાર છે જેમાં મિત્રો વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. ત્યારે શું ફરી એકવાર ભાજપ ફરીવાર 5 વર્ષની સરકાર બનાવવા જઈ રહી છે કે નહીં? તમારા અભિપ્રાયો કોમેન્ટમાં લખજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર રોડ રસ્તાઓ સુધારવાને લઈને સૌથી મોટી જાહેરાત, કાર્યવાહી કરવામાં આવશે, કોન્ટ્રાક્ટરો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી. ગુજરાતના મુખ્યમંત્રી વિશે મિત્રો વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે મોટી બેઠક બોલાવી હતી, જેની અંદર સૌથી મોટો ખુલાસો રોડ રસ્તાઓની જે મિત્રો અત્યારે હાલત છે તેને લઈને, કારણ કે મિત્રો વરસાદ જતો રહ્યો છે, ચોમાસું જતું રહ્યું છે, છતાં પણ હજુ પણ રોડ રસ્તાઓની હાલત કફોડી છે અને લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રીએ મિત્રો મંત્રીઓને આદેશ આપ્યા કે સોમવાર અને મંગળવારના દિવસો દરમિયાન કોઈ બેઠકો ન બોલાવી અને તે દિવસો ખાસ કરીને જનતા માટે ફાળવવા. આ ઉપરાંત મિત્રો આવનારી 30 તારીખ સુધીમાં, એટલે કે 30 નવેમ્બર સુધીમાં જેટલા પણ મિત્રો કામો છે, પ્રોજેક્ટ છે તે પૂરા કરવા, ખાસ કરીને રોડ રસ્તાઓની ગુણવત્તા ચકાસીને અહેવાલો સુપરત કરવાનો સરકારે આદેશ આપ્યો. રોડની ગુણવત્તા ખરાબ જણાય તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવાના પણ નિર્દેશો આપવામાં આવ્યા, જેનાથી મિત્રો હવે